નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ગોયલ. સિધ્ધવડ શત્રુંજયની તળેટીમાં ઉપધાન તપની પુર્ણાહુતિ થઈ છે, જેમાં આરાધકો વડોદરા મોડી રાત્રે પરત આવતા ઢોલ નગારા સાથે સ્વાગત શોભાયાત્રા નીકળી હતી. જૈનોનો ધર્મ જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનને જન્મથી જ નવકાર મહામંત્ર મળે છે, પરંતુ શાસ્ત્રોક્ત રીતે નવકાર મંત્ર ગણવાનું લાયસન્સ ફક્ત ઉપધાન તપ કરવાથી જ મળે છે. તેથી દરેક જૈને આ તપ કરવું જોઈએ. દરમિયાનમાં આજે મોડી રાત્રે વડોદરાના ઉપધાન તપના આરાધકો બસો અને ખાનગી વાહનો સાથે પાલીતાણા ખાતેના સિદ્ધવડમાં 47 દિવસનું તપ કરી વડોદરા પરત આવતા ગાય સર્કલ ખાતે આવેલ શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન પાસે ઢોલ નગારા વગાડી અને જુદી જુદી જાતની માળાઓ પહેરાવી બહુમાન કરવામાં આવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતે ચાંદીના ભગવાન ભરાવી અલકાપુરી જૈન સંઘના ભક્તો પરત આવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકોએ પણ 1, 2, 3, 4 તપસ્વીનો જય જયકાર, શત્રુંજયનો તપ છે, તપસ્વીઓનો વટ છે જેવા ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને રાત્રે સૂઈ ગયેલા લોકો પણ સફાળા જાગી બારીઓમાંથી ડોકિયા કરી તપસ્વીની શોભાયાત્રા નિહાળતા નજરે પડ્યા હતા. દરમિયાનમાં આજે ઉપધાન તપ કરી પરત ફરેલા પૈકી શ્રી શ્રોતા ઉપાસક ગણના 70 વર્ષીય અગ્રણી ભૂપેન્દ્ર કોઠારીએ જણાવ્યું હતું કે અમો બધા 47 દિવસ દુનિયાથી સાવ અલિપ્ત થઈ ગયા હતા. મોબાઈલ વગર પણ જીવી શકાય છે એવો અહેસાસ થયો હતો. આ ઉપધાન તપમાં 1122 વ્યક્તિઓ ભારતભરમાંથી જોડાઈ હતી, જેમાં 7થી 8 વર્ષના બાળક બાલિકાઓથી માંડી 88 વર્ષના વૃદ્ધો પણ આ તપમાં જોડાયા હતા. આજે ઉપધાન તપના તપસ્વી ભૂપેન્દ્રભાઈ કોઠારીની શોભાયાત્રામાં શ્રી શ્રુતોપાસક ગણ, અલકાપુરી જૈન સંઘ, કારેલીબાગ જૈન સંઘના તથા ઇન્દ્રપુરી જૈન સંઘના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
ઉપધાન તપ સિદ્ધવડની સિદ્ધોની ભૂમિમાં 47 દિવસનો તપ હતો. એની અંદર અમારા નિષ્ણાત હતા તપોચંદ્ર, તપો ગગનચંદ્રથી આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજા. પહેલે એમને નિષ્ઠા પ્રદાન કરી અને એમની અંદર બે શિષ્યોમાં એક લબ્ધિચંદ્ર વિજય મહારાજ સાહેબ અને બીજા યશરત્ન સુરી મહારાજ સાહેબ, જે પ્રવચનકાર હતા, જે મને કન્ટિન્યુઅસ 4-4 કલાકની પ્રવચન શ્રેણીમાં અમને સંકલિત રાખતા હતા. તેમજ અને સવારથી સાંજ સુધી અમારું સિરિયલ આની અંદર ફૂલ એ રહેતું હતું. સવારે ઉઠીએ તો ત્યાંથી રાતે 8, 8:30 સુધી આની અંદર અમે બિઝી રહેતા હતા. અમને કોઈ વસ્તુની યાદ બી નથી આવતી, ન ઘરની, ન બહારની, ન કશું, ને એની અંદર કોઈ મોબાઈલ વાપરતા, ન કશું વસ્તુ.
કેટલા દિવસનો તપ હતો?
અને આ ટોટલ 47 દિવસનો તપ હતો. એમાં બધાને 47 દિવસમાં એવું છે કે બે ટાઈપનું હોય છે. મૂળ વિધિથી કરવું હોય તો એની અંદર 5 ઉપવાસ, 8 આબેલ, 3 ઉપવાસ, પછી 2 દિવસ અમે એ કહી શકીએ, ફરી વાર પછી 5 ઉપવાસ, 8 આબેલ અને 3 ઉપવાસ, અને છેલ્લે એક ઉપવાસ, 2 આબેલ, એક ઉપવાસ, 5 આબેલ અને છેલ્લે ઉપવાસ, અને માનના દિવસનો એક ઉપવાસ હોય છે. અને બીજા જે બીજી નોર્મલ જે વિધિ કરતા એમાં નીવી આબેલ, નીવી આબેલ, એક દિવસ ઉપવાસ હોય અને એક દિવસ એ લોકોને નીવી હોય, કે જેની અંદર ખાલી ગરીબ વસ્તુ અને ઘીની આઈટમો જ વાપરવાની છે. એટલે આ રીતની એની અંદર બધાએ છોકરાઓ જરા, અને અમારે એની અંદર નાના નાના બાળક, નાની નાની બાલિકાઓ ઘણી બધી હતી.
કેટલા વર્ષથી ઉંમરથી નાના બાળકોને મોટા
7 વર્ષની ઉંમરની છોકરાઓ છોકરીઓ હતા અને બધા એટલા બ્રિલિયન્ટ.
તમારી ઉંમર કેટલી છે?
મારી 69.
69, 70 વર્ષ.
અને નાના નાના જે બાળકો હતા બધા સૂત્રોમાં અમારા કરતા એ લોકો આગળ હતા બોલવામાં એકદમ.
અને નવકાર ગણવો હોય તો શું શાસ્ત્રમાં વિધાન છે?
અને તમે નવકાર મંત્રની આરાધના કરો તો ઉપધાન, નવકાર મંત્ર ઘણું હોય તો ખરેખર ઉપધાન તપ કરો તો તમે એના લાયસન્સ મળે, તો તમે એના હકદાર બને. અને એની જોડે જોડે પંચિંદ્રિય સૂત્ર, ઈર્યાવીય સૂત્ર, ઈચ્છા મહારાજ સાહેબને વંદનનું સૂત્ર આવે, સિદ્ધાનંદ બુદ્ધાના મુખરવટી આવે, આ બધા સૂત્રો તમને એની વાંચના મળે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.